આતંકવાદી કૃત્ય સામે અમરેલી મુસ્લિમ સમાજમાં રોષ. અમરેલીના રાજકમલ ચોક સુધી મુસ્લિમ સમાજે યોજી કેન્ડલ માર્ચ. કોમી એકતાની ભાવના સાથે મુસ્લિમ સમાજે યોજી વિશાળ કેન્ડલ માર્ચ. પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે મુસ્લિમ સમાજે યોજી કેન્ડલ માર્ચ. દેશમાં કોમી એકતાની ભાવના અકબંધ રહે તે માટે મુસ્લિમોએ પાકિસ્તાન વિરુદ્ધ કર્યા સૂત્રોચ્ચાર. જમ્મુ કાશ્મીરના આતંકવાદી કૃત્યને અમરેલીના મુસ્લિમોએ ધિક્કાર્યા. આતંકવાદ નેસ્ત નાબૂદ થાય અને કોમી એકતા જળવાઈ રહે તેવી ભાવના વ્યક્ત કરાઈ. આતંકવાદ સાથે કોમવાદના રાક્ષસનો નાશ થાય તેવી મુસ્લિમ સમાજે અપેક્ષાઓ વ્યક્ત કરી.
અમરેલી શહેર, તાલુકા, જિલ્લાના તમામ વિસ્તારમાં કાશ્મીરના જે હુમલો થયો છે એમાં મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણના કાર્યક્રમ ભાગરૂપે અમરેલી જિલ્લા મુસ્લિમના આગેવાનો તરફથી એક જબરજસ્ત રેલીનું આયોજન, મૌન રેલીનું આયોજન સાથે શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમ ભાગરૂપે આજે ઉપસ્થિત છે. એવા સંજોગોમાં આ સમાજના મુસ્લિમો, આ ભારતના મુસ્લિમો, આ જિલ્લાના મુસ્લિમો, આ અમરેલી શહેરના મુસ્લિમો ભારત સરકારને એક તાકાત આપે છે કે કોઈ પણ વિરોધ, ભારતના વિરોધી દેશને ખતમ કરવામાં મુસ્લિમો આગેવાની હંમેશા લે છે અને લીધી છે. સાથે સાથે આ ભારત સરકાર પાસે, ગુજરાત સરકાર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે ભારત સર ભારત દેશમાં તમામ રાજ્યોમાં જે કોમવાદનું પણ જે ફૂલ ફાલેલું છે એને પણ આતંકવાદને જેમ ખતમ કરવાની અમે મહોર માગીએ છીએ, આગેવાની લી છે, એમ ભારત સરકાર પણ કોમવાદને ખતમ કરવાની એક આગેવાની લે અને મુસ્લિમ સમાજને જે એક પોતાની સરકાર છે, પોતાની સલામતી છે એવો અહેસાસ કરાવે. એ સાથે સાથે આજે તમામ મુસ્લિમો આગેવાનો ભેગા થઈને આજે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છો એ બદલ સાત ખાસ વિશેષ હું તમને એ જણાવવા માગું છું ભારત દેશના લોકોને, ગુજરાતના લોકોને કે ભારતના મુસ્લિમો તમામ હંમેશા કાયમી અમારા નબી સાહેબના આદેશ પ્રમાણે જે વતનમાં, જે દેશમાં રહેતા હોય એ વતનને કાયમી વફાદાર રહીએ છીએ અને રહેવા માંગીએ છીએ. એનો એક ખાસ સામાન્ય દાખલો આપીને હું મારી વાતને ખતમ કરીશ કે મુસ્લિમનો ભારતનો કોઈ પણ દેશમાં, કોઈ પણ જિલ્લામાં, કોઈ પણ ગામમાં મુસલમાનનું જેનું મરણ થાય, મૃત્યુ થાય, તો એની અંતિમ વિધિમાં, એની દફન વિધિમાં એને તમામ મુસ્લિમ આગેવાનો જ્યારે ત્રણ ત્રણ મુઠ્ઠી નાખે છે, એ મુઠ્ઠી નાખવાનો ઈરાદો માત્ર ને માત્ર એક આ આ દેશની વફાદારીનો એક પુરાવો છે. એ પુરાવાની એક ભાગરૂપે હું એ કહેવા માગું છું કે જ્યારે અમે ત્રણ મુઠ્ઠી નાખીએ છીએ કબરની અંદર, ત્યારે પહેલી મુઠ્ઠીનો અમારી અરબી ભાષામાં એનો જે અર્થ અનુવાદન છે એનું અનુવાદન કરીને વાત કરું છું કે પહેલી મુઠ્ઠીમાં એમ કહે છે કે તું આ ભારત દેશની માટીમાંથી તું પેદા થયો તો બીજી મુઠ્ઠીમાં એમ કે આજ ભારતની દેશની માટીમાં તું સમાઈ જાજે અને આજ ભારત દેશની માટીમાંથી તું ઊભો થાજે. આજ અમારો સંદેશ ને કોલ છે ને આથી વિશેષ અમારો વફાદારીનો કોઈ પુરાવો વિશેષ ન હોઈ શકે. એ જ અભ્યર્થના સાથે ફરીવાર ભારત સરકારને વિનંતી કરું છે કે તમામ રાજ્યોમાં આતંકવાદ ખતમ થાય, તમામ રાજ્યોમાં કોમવાદ ખતમ થાય એવી લાગણી માગણી સાથે આજ તમામ મુસ્લિમ સમાજ આ ઉપસ્થિત રહી અને જે સહકાર આપ્યો છે એ બદલ સૌનો અમરેલી શહેરના તાલુકાના તમામ આગેવાનો, તમામ તમામ સમાજ ભાઈનો અમે આભાર માનીએ છીએ. જય હિન્દ.